તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો આજે પાછા આવી ગયા અમે નવો વ્લોગ લઈને. હું અહીંયા મારા પપ્પાના ઘરે ને અમે રેડી થઈ ગયા અને <laughs> તો જો ભૂમિએ ફટાફટ સસ્પેન્સ ખોલ નાખ્યું.
કમલા બાગે જવા માટે.
તો જો અમે કમલાબાગ જો શ્યામ રેડી થઈ ગયો, આપણે પ્રિયલ ને આવે છે, આપણે પ્રિયલના પપ્પા પણ ભેગા આવે જ છે ને શાંતિ આવે છે.
તો પછી
મારા પપ્પા અહીંયા ઘરે રહે. કાજલબેન પગ દુખે પગ દુખે કરતા હતા, તે હવે નક્કી નથી. ને ઓલા બચ્ચા પાર્ટી જોવા હોય તો છોકરાઓને રમતું જ કરવી. એ હાલો હવે જો આ બચ્ચા પાર્ટી તૈયાર થઈ ગઈ, પણ રમેતું કરવાની સાયકલ વયા ગયા, દોડા દોડી કરે. તો હાલો મોડું કર્યા વગર જઈએ કમલાબાગે અને તમને પણ બતાવી દઈએ કમલાબાગ. પ્રિયલ હિંચકા ખાવા જાવું ને? હિંચકા ખાવા જાવું ને? હા, પ્રિયલ હાવ નાની હતી ને તો અહીંયા હું રોકાણ હતી ને તો અહીંયા ગયા હતા. કારણ ભૂમિના હિંચકામાં પ્રિયલ ખોરામાં બેઠી હતી, મારી પાસે આવતી નથી.
ત્યાં ગયા તા,
કલાક અડધી કલાક સુધી હિંચકા કરી.
મજા આવી તેને હિંચકામાં.
આપણે ભૂમિના અગાસી ઉપર પણ હિંચકો હે, પણ આજે કમલાબાગ ફરી આવીએ ને ત્યાં હિંચકા ખાઈ આવીએ. હાલો મોડું કર્યા વગર હાલો જઈએ. હાલો
હાલો હાલો
હાલો હાલો. તો જો અમે કમલાબાગે પૂગી ગયા ને ગેટે પૂગી ગયા. આપણે હવે કમલાબાગ ની અંદર એન્ટર કરીએ. મોજ પડી જાય ને? હે હાલો હવે અંદર જઈએ, હવે તમને પણ બતાવીએ ત્યાં નજારો. ક્યાં આવ્યું છે ઓકલું? અરે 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 અરે, હતું જો હરખાણી. દોડો દોડો દોડી દોડી. એ ડીંગલું મજા આવી ગઈ? ક્યાં હિંચકા? ક્યાં ક્યાં હિંચકા? ઓ ઓ બસ આટલું મારું દોડતું દોડતું આવે, અરખાઈ પડ્યું. જતો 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 અરખાઈ ગઈ. ઓહો હો, ફૂ ફૂ કરતું. એ ઊભી રે પ્રિયા, હું આવું દીકુ. એ દોડી જ જાય, દોડી જ જાય. દોડ દોડ દોડવા દે.
આખી ચક્કરમાં
કદે ભાવ
તો જો અમે ઓલી બાજુ બધી ચક્કર મારી લીધી ને હવે આ બાજુ જીમ બાજુ જઈએ હે. મેં તો નથી જોયું જીમ નવું આવ્યું ઈ. તે બાજુ જાય તો હમણાં રસ્તામાં મળી ગયું અહીંયા ગલું ભાવ.
કદે પાછું કદે ભાવ
પ્રિયલ ને તો હાલવાની એવી મજા આવી કે વાંચથી ત્યાં સુધી દોડતી જાય. પ્રિયલ ભાવ ભાવ ક્યાં ભાવ ભાવ.
કદે ભાવ કદે ભાવ
એવું નાનું નાનું અસલનું બચ્ચું મળી ગયું અમને ગલુડિયું, એવું મસ્તીનું હે. આપણે ઘરે લઈ જાવું દીકુ, ઘરે લઈ જાવું. એ એને તો હું આ જોવામાં જ હે હરખાઈ પડી છોકરું ને આ છોકરા બધા હરખાઈ પડ્યા ને.
એ ભાવ
હાલો પછી હાથ ને ધોઈ નાખીએ ઓલી બાજુ જો જીમ બાજુ જઈએ. અને તેડવું તારા, તેડવું તારા.
આલે
એ વાલા વાલા કરે, વાલા વાલા કરે. ઓહો, તેડી લેવું, તેડી લેવું. હાલે તેડી લે, તેડી લે, હાલે આમ તેડી લે.
આ આમ હેઠે છે આ.
હાલે હા તેડી લીધું લે. હા કરાવવું છે એને નીંદર આવતી લાગી. એ ચાનો હાલો હેરાન ન કરાવો, નીચે મૂકી દઈએ એને. એને એકલું એકલું રમવા દે. હાલો આપણે હાથ ધોઈ લઈએ. આ નીચે મૂકી દે. જો એમ કે નીચે મૂકી દો, એને છૂટમાં રમવું હોય ને. પકડ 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 પકડ. ઓયલો દોડ્યું જ જાય.
શ્યામ જો કસરત કરે. શ્યામ
અહીંયા મોટાનું જ છે ને બધું, વધારે નાના છોકરાઓનું નથી.
જીમ છે, જીમ કસરત કરવાનું.
જીમ્સ ગેમ્સ, જીમ કસરત કરવાનું.
શ્યામ આવીને સીધી આખો ખાલી હતી તો ચાલુ કરી દીધું.
બહુ સારું અહીંયા કમલાબાગનું બહુ સારું કામ છે. અહીંયા જો આખું બધું કસરત કરવાનું, જીમ નું આખું ગોઠવણ.
રિનોવેશન થઈ ગયું.
હા, પેલા બહુ કેતા કે તમે બધા બેન ભાઈ નાના નાના હતા ને ત્યારે લઈ આવતા માં.
અમે તો એ આ જૂનવાણી હતું ને, નાના નાના હતા ત્યારે બહુ આવ્યા અહીંયા.
હા, પણ આ બાજુમાં જ મજા, આપણા બાજુમાં જ છે, બહુ આઘું નથી એટલે મજા આવે. ને પ્રિયલ જો આ નવું નવીનીકરણ કર્યું, આ નવું નવીનીકરણ કર્યું ને બહુ સારું સરસ કામ કર્યું છે અહીંયા.
પ્રિયલ કસરત કરે લે.
બહુ મજા આવે, પ્રિયલ મજા આવે.
કરો પ્રિયલ ને તો જો મજા આવે.
તોય ઓલા આપણે ઊંટમાં બેઠા હતા ને એને મજા.
એ પ્રિયલ, તને મજા આવે?
એ પ્રિયલ, એ તો જો મજા આવે ને એને તો જો મોજ
પ્રિયલ, મજા આવે? આ
અત્યારે મને એન્જોય
પડી ગઈ છે.
તો ઓલા માધવપુરમાં ઊંટ ઉપર બેઠી હતી એમ થાય
કરવા દ્યો ભાઈ એમ.
હા, એ તો કેમ થાય, મજા આવે.
પીયું તો.
પકડી રાખજે એમનું ટી શર્ટ પકડી રાખજે આમ, એટલે બફ નો થઈ જા. તો જ્યાં અહીંયા બધા એ લોકો આવે છે, સવારે ખુલ્લું હોય.
ચાલે જ છે જો, સાંજનો ટાઈમ હોય એટલે અહીંયા આવી જાય કસરત કરવા.
હા, વોકિંગ કરવા પણ આવે. ને સવારે વોકિંગ કરવા પણ આવે બધા લોકો. સવારમાં વહેલું ખુલી જાય ને અત્યારે ખુલ્લું જ હોય, જ્યારે આવવું હોય ત્યારે. તો જ્યાં બધા કસરતનું કામકાજ હાલે છે ને વનિતા ને શાંતિમાં બેઠા ને બીજા બધા જ્યાં છોકરા આડાઅવળા ફરે આમાં. ને અહીંયા વૃક્ષો બહુ મસ્ત, મને તો અહીં વૃક્ષ બહુ ગમે. ને બહુ નવીનીકરણ થઈ ગયું, બહુ સરસ કામ થઈ ગયું, કઈ મજા આવે એવું છે. ને અહીંયા પાછા ક્યારેક પણ પાછા આવશું ત્યારે.
તો આપણા વિડીયો જોતા હશે ને પેલા પોરબંદર રહેતા હે ને અહીંયા એ મુલાકાત લીધી હશે.
હા, તો બીજા કોઈ ન લીધી હોય તો આવજો જરૂર, મજા કરજો અહીંયા આવીને બધાય. હાલો, મારે પ્રિયલને ગોતવી જો આમાં ક્યાં વહી ગઈ હોય.
એ ભૂમિ પાસે રહી.
એ રહી ને આ રુદ્ર ને ધ્રુવ જોવા હોય તો જલ્દી લે લે. ઓલી બાજુ ફરવાનું હોય, ઓલી બાજુ ધ્રુવ ફરી જા, રુદ્ર જાવ. આ બે ની કસરત જાવ. કેમ હે બાકી? જાવ. વાહ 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 વાહ, જો છોકરાને કેવું નથી પડતું. કેમ બાકી મજા આવે ને?
આ દક્ષા છોકરાઓને રમવાનું રમવાનું થઈ જાય ને કસરત ની કસરત થઈ જાય.
હા હા, કેવી મજા આવે ધ્રુવ, મજા આવે ને? રુદ્ર તને મજા આવે? હાલો એકાદામાં હવે હું બેસી લઉં ને.
તારે બેહવું જોઈએ, કસરત કરવી એમ કે ને.
હા, અમે થોડુંક મજા કરી લઈએ ને આપણે આવ્યા.
આમાં ક્યાં ઉતાર્યા જેવું છે?
ઉતારા જેવું નથી, પણ મજા કરવા હાટું મોજ મોજ મજા કરવા હાટું માથે બેવું છે.
કરેલા કરેલા.
આપણે પસમાં આમ દઈ આવીએ.
દક્ષા કહી ને કહે કે કાંઈક એવી કે તમારા જેવું ઈ કે ગોઠવો ગોઠવો. એટલે હું કે મારા જેવું આમાં કંઈક ગોતીએ તો પછી મારા જેવું જો આ મળ્યું, આને ઉપાડવાનું છે. આપણે હવે જોઈએ આપણે કેટલી વાર ઉપાડી શકીએ આને, એ જોઈએ બરોબર.
ઉપાડો ઉપાડો. કેટલા વજન છે?
15-20 કિલો જેટલો છે.
ઓહો.
મજા આવી?
હા, 20-25 કિલો જેટલો હતો વજન.
ઓહો.
20 વાર કર્યા.
ઓહો, હવે બીજી ટ્રાય કરો.
પછી ગરમી ચડી ગઈ.
ગરમી ચડી જાય. હવે આ મારું ઢીંગલું તો જો વાર અમે. તો જો બોલા જીમ બાજુમાંથી અમે હવે આવી ગયા આ બાજુ તરફ ને હાઈન પડવા આવી ને પ્રિયલ ને તો હવે જવાનું મને કીધું. પ્રિયલ, ઘરે જાવું? દીકુ, ઘરે જાવું? એ ઘરે જાવું? એ જવાબ દે. જો આવી ગયા આ બાજુ લસરપટ્ટી. જો આ મિસાઈલ વાળી લસરપટ્ટી, જૂનામાં જૂની, વર્ષો જૂની લસરપટ્ટી. અમે સાવ નાના નાના હતા ને આ રુદ્ર જેવડા ને ત્યારની છે, એટલા વર્ષો જૂની લસરપટ્ટી છે. જાવું લસરપટ્ટી ખાવા? આને તો આ જોઈ ના જ ન પડે. તો જો.
આખા કમલાબાગ નું રિનોવેશન થઈ ગયું. વર્ષો જૂની છે આ.
બહુ જૂનામાં જૂની. જો ઓલા બચ્ચા પાટી આપડે ચડી ગયા ધ્રુવ ને રુદ્ર ને. અંદર હે ને સીડી હે નાની એવી.
હવે આનું રિનોવેશન કરવાની જરૂર છે મિસાઇલ નું,
જરૂર છે. આમ જો.
કારણ કે જૂની યાદી છે આખા કમલાબાગની.
હા.
એક આ જૂની યાદી છે ને એક આમાં જે તમને ઓલા નાળિયેરીના અને મોટા મોટા ઝાડ દેખાય ને એ પછી આ મોટા ઝાડ આ બધા પેલાના વાવેલા વર્ષો જૂના.
હા, ઈ બહુ જૂના. તો જો આ બાજુ નાની નાની ચોકડોળું છે ને પટાવાળી છે, બધાય છે. તો જો આપડે શ્યામ આવે છે. હાલો, આવે આવે આવે.
આવે હો પીવું આવે લસરપટ્ટી ખાતી ખાતી.
પકડજે.
એ પીવું, મજા આવી?
મજા આવી? મજા આવી ને? કેવી મજા આવી?
જાવું પાછું?
પાછું જાવું?
પાછું જાવું?
પાછું જાવું? હા. જો લાઈટ ને ફુવારો અને થઈ જો.
પકડવું પછી પકડવું. તો જો હાઈન પડવા આવી ને અડધું જાજુ ફરી લીધું ને મોજ કરી લીધી ને અમે ફુવારે આવ્યા ને અંધારું થવા આવ્યું. હજી થોડુંક ફરવું પણ અંધાર થઈ જાહે. તો હેના બધાને હજી વાંથી લવરપટ્ટીમાંથી આવવું નતું, પણ અમે ધરાર લઈને આવ્યા. એમાં કોઈ જવાબ નથી દેતા, અહીંયા આવીએ ને એટલે.
માન માન આઈ પહોંચાડ્યા.
સૌથી પહેલા અમારે પ્રિયલ.
હા, એને તો ફુવારો જ પકડવા જવા મૂકવો જ નથી. મેં લોચી લેતી મોઢું હું હાથે લૂછી લઉં. જો લૂછી લેતા મારી દીકો મોઢું લૂછી લેતા. તો જો મજા આવી ભૂમિ?
અરે ફૂલ, તમે બધા ભેગા મજા જ આવે.
હા ને બધાને વધારે પડતી આ ટાબરિયા પાર્ટી ને મજા આવી. હે બોલો કઈ મજા આવી ને?
હજી રોકાવું ને?
હજી કેટલા વાગ્યા સુધી રહેવું?
એની કોઈ ના ન હોય, મન થાય ત્યાં સુધી રહેવાનું.
9 વાગ્યા સુધી રહેવું. 9 વાગે બંધ થાય કમલાબાગ ત્યાં સુધી રહેવું હોય છોકરાઓને. હવે જોઈએ, ભૂખે લાગી છોકરાઓને, થોડોક નાસ્તો હમણાં લઈ આવીએ. તો જબજ કમલાબાગની મજા અહીંયા મારી, બહુ મજા આવી. ને હવે વિડીયો આપણો અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. અમારા બચ્ચા પાર્ટીની મસ્તી મોજ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
તમે ફરવા આવી તો એ હર હર મહાદેવ કરવાનું ભૂલાય નહીં, એમ ખબર પડી જાય.
આ તો પેલા જ કરી
હર હર મહાદેવ.